નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. zupadapatti vasahata hitraxa sameetee દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ અંતર્ગત આપવામાં આવેલી નોટિસના વિરોધમાં મહાનગરપાલિકા ખાતે પ્રાર્થનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના શાસકોને ઈશ્વર સદબુદ્ધિ આપે તે માટે યોજવામાં આવેલ કાર્યક્રમમાં ગઢેચી નદી કાંઠા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પોલીસ દ્વારા સમિતિના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવ્યા બાદ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.